લીધા છે જોવા માર્કેટમાં આવ્યા છે. જય શ્રી રામ, જય મોગલમાં, જય સોમનાથ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા વિડીયોમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું અમદાવાદથી ઘરે આવ્યો છું. આજે પાંચ વાગ્યે આવ્યો હતો. તમે જૂના વિડીયો તો બહુ પસંદ કર્યા છે, thank you guys. મેં આ ઘરે આવીને જોયા હતા, તમે તો જૂના વિડીયો મારા બહુ જ સારા ગયા છે, તો તમે thank you. તો અત્યારે અમદાવાદથી હું પાંચ વાગ્યા પછી આવ્યો છું. મારું ના બહુ કામ હતું એટલે હું ઘરું બેસી ગયો છે. જો મારું બહુ કામ હતું ના, પણ શૂટ હતું મારું, પણ એ ક્યારે આવશે એ મને નથી ખબર, હજી અમને કીધું નથી, પણ શૂટ આવવાનું છે મારું ખબર છે. ગીત બનાવ્યું છે એટલે આવવાનું છે, તો તમે જોઈ લેજો. પણ હજી ક્યારે આવવાનું છે એ મને નથી ખબર, એમણે કીધું નથી. ખાલી હું શૂટિંગ કરવા જ ગયો હતો, ચાર પાંચ દી ગયો બોલો, એટલે મારું ગરું બે ગયું. કાંઈક કરીએ તો કે નહીં, બે દાબા ઊભો થઈ તો ઊભો થઈ તો એમ જ કે ઘડીક ફોટો કરીએ તો નહીં, ફોટો નહીં પાડવાના, ફોટો અલાઉટ જ નથી કે, તો ફોટો પાડી ન શીખ્યો ગાઈસ, વીડિયો ન બનાવી શક્યો બોલો. જૂના વીડિયો હતા એ અપલોડ કર્યા કર્યો, thank you. તો અત્યારે આ આઠ વાગી ગયા છે, તો હવે ચા બનાવી છે. હવે ચા તો હવાની પીધી નથી, આવ્યો તારની ચા બનાવી. હાલો પી લીધી છે, પણ તે ગાડું નહીં, ચા તો પી લીધી છે. આપણે વાડીમાં જોઈ ઘઉં ઉગી ગયા કે નથી ઉગી ગયા. આપણે અમદાવાદથી આવ્યા હતા, પછી હું પાંચ વાગે આવ્યો હતો, પણ પછી જોયું ને જો ઘઉં તો આપણા આશા આશા ઉગ્યા છે. જો હવે આવ્યા હતા પણ આશા આશા ઉગ્યા છે, પણ હાલે જો મસ્ત ઘઉં ઉગ્યા છે. હવે આની અંદર પાણી પાવાનું બાકી છે. જો દાદાને મસ્ત ઉગી ગયા છે. આપણે હવે આવા ઉગ્યા પણ હાલ છે. હવે જો કબૂતરા ઓલું કરે છે, જો કબૂતરા ટાણ વૈયા ગયા, ઓલા પાડી દીધું છે. તો મારા પપ્પાના સંપલ પહેરી મને થઈ રહે, પણ આવા સંપલ તો ન લેવા, બીજા લેવા છે. હવે કંઈક તળાજે જાય, કંઈક જોતા આવી સંપલ સારા હોય તો ના તો જાય પછી તળાજે. પપ્પા કે એને જાય આમ ખાઈ પીને તો નહીં, પછી ખાઈને આવીને ખાવા જમવાનું બનાવવાનું છે. તો હવે જાય તળાજે. ગાડી આપણે પપ્પા લેવા આવ્યા હતા, મને તરાપ જવો તો આવી જાય ઘરે. ઘરને પપ્પાએ સાફ સફાઈ મસ્ત કરી દીધી છે. અત્યારે જવું છે તળાજે, કંઈક મારા સંપલ તૂટી ગયા છે. હું અમદાવાદથી આવે તો કંઈક આ પોલ ડટ્ટી આવે ખબર છે, એ તૂટી ગઈ. ઓલા ઓલામાં ને ઓલામાં તૂટી ગઈ છે. મારા પપ્પાના પહેરીને સંપલ ફરું લ્યો. તળાજે તળાજે જાય સંપલ લેવા છે, કંઈક બૂટ લેવા છે કે સંપલ લેવા. સંપલ તો સારા પડે અત્યારે, સંપલ સારા પડે. તો હવે જઈ તળાજે. સવાર સવારમાં તળાજે જવું પડે સારું સંપલને લીધે બોલો. અને કાંઈક સા મોરસ કંઈ એવું લેવાનું છે તો લેતા આવીએ ને સંપલ લેતા આવીએ.
લીધા છે દવા માર્કેટમાં આવ્યા છે. માર્કેટમાં આવું બધું મળે, બટાકા લે છે. તે ઘરે હવે શાક બકલ લઈ લીધું છે, જાય ઘર તરફ હવે. સ્ટેશન તે આપણા ઘરે હવે તો ઘરે હવે ઘરે પહોંચવા આવી ગયા છે. હવે તો મસ્ત પાણી લાવે છે, પાણી ઓછું થઈ ગયું તો હવે પાણી પહેલા હતું પણ હવે ઓછું થઈ ગયું. તો ઘરે પહોંચવા આવી ગયા અને આપણે અત્યારે ઓળો બનાવવો છે. તો ઓળો એટલે શાકભાજી ધોઈ નાખ્યું છે, ટમેટા મરચાં, તો ટમેટા અને મરચાં બધું કાપી નાખીએ એટલે પછી આપણે ઓળો શેકવાનો છે. ટમેટા મરચાં કાપીને પછી આપણે ઓળો શેકીએ. ગયું છે ઓળો રોટલો અને દહીં મસ્ત જાય છે. તમને બતાવું, મસ્ત જમવાનું બની ગયું છે. જો આપણે ઓળો બની ગયો છે મસ્ત. જો ઓળો રોટલો, આ ઓળો રોટલો છે અને દહીં જો મસ્ત બની ગયો છે. તો તમારે ગુજરાતી આ ડીશ કહેવાય. તમારે જમવું હોય તો હાલો. તો ઓળો શેકીને બનાવ્યો છે. જો તો અત્યારના વાગ્યા છે રાતના આઠ. તો કંઈ વિડીયો તો એવો ન બનાવ્યો, હું સૂઈ ગયો હતો એટલે. પપ્પા બનાવે છે શાક રોટલી, શાક તો પડ્યું છે, રોટલી બનાવે છે ટીવી જોતા જોતા. હવે તળાજેલી પાસે વ્યા હતા ને આપણે જમી લીધું હતું, પાછું હવે રાતે ખાવા બનાવી લ્યો ખાવાનું. આ દિવસે ન બનાવી કે સોરી, અડધો જ બનાવ્યો, પણ કાલે બનાવીશું. કાલ મારે નિહાળ જવાનું છે એટલે કાલ હું આવ્યો તો નિહાળ ન જોઈ ગયો. હવે ખાય પછી સુઈ જાય ને પછી કાલ જોઈએ. હવે જમી લીધું છે અને મસ્ત મજા આવી ગઈ જમવાની. ઓળો હતો ને એવું તો હતું, તો જમી લીધું છે અને આપણે તળાજી ચંપલ લાવ્યા, તેનો આજે કન્ટેન્ટ છે. તો જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.